પડ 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 મને પડ પડ.
એટલે ચાલુ કર, ચાલુ કર.
હજાર હજાર. પડકી. અલ્યા, ગમાણી ગમાણી ગમાણી.
ચાલુ કર, ચાલુ કર.
એટલે ભાડો કડી ગયો.
હા.
મને પડી હે.
મેળ પડે.
ઓય, તો 5,000 આયા, 5,000 આયા.
બસ આયા.
ઓય ઓય, તઈ કઈ નહીં.
બસ. પણ મણીલાલ, આ પૂરા જે મોમ ખર્ચા છે.
હા. એટલે ખડકાય મને તો જોવા જ પેલું.
મોમ કલર ખડકાય.
ઓય ઓય, 5,000 બીજા આયા તો 10 આયા.
હે?
કોમ ખડકાય.
હા, તું ખડકતા હે, હું લાવું છું.
તમે આ બાજુ કઈ મોટા મને જાય છે હોય.
ચાલુ રાખ.
એ કઈ જોવા દો પૂરા ઉછેરવાનું.
લે, એ મણીલાલ.
હા.
તમે લે કાલર આડી થઈ ગઈ.
તે તો આડા પૂરા માર્યા હે.
હે?
ઓય.
આડા થોડ માર્યા.
ઓય.
હા, રાખો તે.
આ બીજો આડો મારશો. લે આ લઈ ગયા લા તો.
એ મણીલાલ, ચેડી ના આવે. એ મણીલાલ, ચેડી પૂરા ને મોઢે રે.
એ તો પેલી સાઈડ હાલ પૈસા આરા છે. કોઈ મોઢવરા છે.
હે?
ઓય.
હા, ચાલુ રાખતા.
લે આ વડિયા પોપટલાલ.
હા.
વડિયા 5,000.
લે તાર ચાલુ રાખ, તું મોઢમાં ચાલુ રાખ. બોલો.
હવે ભરો કે પોપટલાલ, એ પોપટલાલ, 10,000 લાયો.
તું કાકે. હા. 10 લાયો.
ઓય ઓય.
તું ભેળા કર હેડ, એમ તો ભેળા કર થોડા વધારે.
એ જો આ તો એ આ તો.
હે, વધારે આયા ફેર.
ઓય ઓય, 9,000, 9 11,000 છે. ઓય.
એ તું ચાલુ કર હેડ મો.
એલા એ, શું કરો છો તમે?
હા.
કોઈ ખબર નહીં પડતી.
લે ભાઈ.
કાલર ખડકે છે.
હા.
કાલર ખડકે છે. ચાલુ કર.
લે, મારા બેટા, અરે કાલર ખડકે છે કે રમેશ કરે છે?
લે જોડે વળી 10 લાયો.
એ પોપટલાલ, એ અલા, પણ કાલર તો હોય ખડચેલી છે, તો હોય શું કરો છો?
અરે આગળ તો કોણ હતી કે?
હે?
હા.
એ મણીલાલ, કાલર પેલા હતી.
હા. ના ના, હોય છે.
અને ઓને શું ટાવર નહીં આવતું છે આ મણિયાને?
ના ના, પૈસા લાવું છું.
પૈસા લાવે છે.
એટલે એમ વળી પૈસા આવતા
ગેમ રમે છે.
ઓ રમતોજી, આ તો 20,000 પડ્યા તો.
છે ફોનમાં.
ના, 20,000 લાખ તો ખડક દે.
આ પડ્યા તો હશે ને.
અલ્યા, આ તો કુડા છે. અલ્યા એ, અલ્યા એ પોપટલાલ,
વાળો કોઈ આ.
હા.
અલ્યા અરે તમને ભિખારી કરશે આરો.
કેમ?
અને તારે અલ્યા ફોનમાં પૈસા ના આવે.
એટલે જબર કમાય છે શું? તો
અલ્યા બે બે મને લાગે એક જેવા ભેગા છે અરે.
એ રમતુજી,
ચાલુ રાખી દો.
અલ્યા પણ તમે બે મૂર્ખા જ છો.
તે મૂર્ખા છે ને અમે.
કાલે ના ખર્ચી લીધો તો ટોલામ ચો ખડકો છો તમે?
અરે આ ઓડી લાયો 5000.
હવે આમાં કાલે ના ખડકા છે એમ શું હતો છે?
એટલે ટોલું જોતું હોય શું કરવાનું પછી?
તો ફેર ઠલવી નાખવાની, પાછી ફેર મળવાની.
એ આ બાજુ કે મોડું થાય છે.
એટલે મારા બેટા અરે બે એક જેવા છે, મૂર્ખા જ છે લાગે એવું.
એ મણીલાલ, એ રમજી દે કાલે રોજ ના ખડકાવરાય.
એટલે તમે બે એક જેવા મૂર્ખા જ છો મને લાગે.
બીજા મૂર્ખા છે કોઈ?
અંધારે.
હા, તો તે કાલે ખડકા છે.
એટલે પણ કાલે તો ભોય ખડકા, ટોલામ તો ના ખડકવરાય, મગજ છે કે નહીં તમારે?
અમારે પણ છે ને ઉછેવ ઘણી છે કે એટલે ટોલામ ખર્ચી નાખે.
હા.
પોપટલાલ, એ પોપટલાલ,
અલ્યા.
હા.
બધા જ્યાં.
જ્યાં બધા જ્યાં.
હવ.
એટલે અટાણા રાખવા તા કે?
અટાણા નહીં, પણ 20,000 ચેક પડ્યો હતો ને ઈએ જ્યાં.
હે? હે?
ઓય, આ તું લો ફોન માને તો.
એટલે ખબર પડે છે કે નહીં પડે? મારા 20,000 ઉપાડી લે.
લો મો કે તું.
એટલે તમારે પણ મગજ નહીં તાર. હું કહેતો તો લ્યા કશું ના આવે તો માનતા નહીં પાછા.
એટલે આ કે 10 આવે છે ને 20 આવે છે ને.
એટલે કશું એમ બોલતા હોય તો
યા જો તમારા પૈસા એમ કઈ ખોટો હતો પણ જતા રહ્યા ને.
એટલે હેડ તું કાલે ખરે.
એટલે એમ નહીં, ફોનમાં પૈસા આવતા હોય તો બધા શું કરે, કામ કરે, મજૂરી કરે.
હે? હે. હા, તો મારે
ના બેઠા બેઠા ઊંઝા ઊંઝા રમત.
ખોટા હતા મારા પૈસા એટલે.
એટલે તમે તમારે મગજ નહીં ઓનાવાજી, શું તમે એ
એટલે પણ કે હું ડબલ કરું.
શું ડબલ કરે? એટલે મણિયા,
હા,
કોઈ ટોલા પૂરા ખર્ચા તો કોઈથી લઈને તો ના ખડકે ને ઊભી રે.
એટલે પણ હું તો હોબળ્યો, હું તો કેમ તો એટલે વારે આલે મેં ખર્ચે જો.
હા, આવરે.
કેમ આટલો બખડો કરો છો?
અલ્યા બે મૂર્ખા થયા છે કે મારું મગજ ખાઈ ગયા મારા બેટા.
હા, એવું કેમ મૂર્ખાય કે?
ઓવે. પેલી કાલર નહીં ખર્ચેલી તમને દેખાતી?
હોવે છે કાલે.
તો કાલર ફેંચીને તો અરે ટોલા પર ખડકે છે.
કેમ ટોલા?
એટલે બે મૂર્ખા છે એક જેવા બે.
અલ્યા રમતુજી, મૂર્ખા નહીં,
એટલે
અરે
કાલે અમે ઓમાં ખડા કરે તેમ કોઈ ખેલ લઈ જાય તો કોમા દાડી ગઈ દે પેલું
અલ્યા પણ
ટોલો તમારે જોતું છે તો પછી
એ તો ફાલા કરતા હતા.
આડું ન કરશે.
આડું લિંક કરશે અને ફેર ટોલામ નોખશે લાવી.
હા,
હા હા,
હું તમને નહીં કહેતો, બે મૂર્ખા જ છે અરે પાછા, કશું ખબર બબર પડતી જ નહીં પાછી.
અમે શું કરે ખબર?
મૂર્ખા છે. હા,
પરા અને ઠલો, પરા અને ઠલો.
હું એ તો ઉજ્જૈન ના સડે મારે.
લે રમતુજી, અતા હું તો કોઈ પાય ના આય પાછો.
કેમ આયા હતા?
મારે પેલા પૂરા ખડકવા હતા.
એમ?
હોવે, પણ આ તો જો કે કેવા ખડકે છે.
એટલે તમે છે ને ઓઈન ના લઈ જતા હો.
હા,
પોપટલાલ,
અને તમને આવડે
ઘરે
ના
ખડકતા?
મન તો નહીં આવડતું હો ગોટી.
એ રમતુજી, કોકે લઈ જા. રમતુજી, કોકે લઈ જા પૂરા ખડકો, અમે જબર ખડકા હો.
હા,
એટલે આ ખર્ચા ને તમે તો.
રમતુજી, હવે મને ખબર આવડે પાછા.
હા,
એમ?
હવે પેલા બધા છે કલર ઘણી ખર્ચી છે પાછી.
ઓવે કાલે જ મારે બધું તમે હારી ખડકો હો.
હવે મેં દર ખર્ચી તાકજો.
રમતુજી, એ રમતુજી, અલા કાલે ખડકો હોય ને ચડાવતું
હા,
એમ?
હોય.
આપણી છે ને થળિયા ઊંચા રાખે છે, બધા ટોથડા રાખે છે.
ઓવે ઓવે બરાબર.
એટલે
ના ના હારું ખડકે છે એમ તો.
એમાં ખડકે
જબરદસ્ત ખડકે છે હો.
ને કોઈ
બોલો, વરસાદનું પાણી રોડાય નહીં ને, વરસાદનું પાણી હોય રોડાય નહીં ને કે એવા ખર્ચા છે
ઓવે,
એટલે પણ વરસાદ તો શિયાળામાં તો ના આવે.
એમાં.
ટોલાની જરૂર તો તમારે પડશે જ ને અમુદી.
રમતુજી, એ રમતુજી,
હાલ તો
હા,
વરસાદનું કોઈ નક્કી જ નહીં હોતું, બારે માસ આવવા માંડ્યો હોય.
એમ?
હોય.
એ વાત તો હાચી છે.
પછી આ
શું આવ્યું?
શું હોય, શું હોય?
હે મણીલાલ.
હેડો તમે હેડો ટોલા પાછા ખડકી નાખો થોડા.
આવા હેડો.
એટલે એ આ તો કાલે ખડકી જાતે રાખો, અરે ઓમન રાખો.
હે હે એમ નાખે.
અંધારી. હા.
હેડ દે મણિયા, હેડ દે, હેડ દે.
લો પોપટ, ये वाला पूरा इसमें નાખો એમ. હા, હવે મગજમાં આવી ગયા.
તો નાખું ટોલા.
મણીલાલ ને સડાવો
હા,
લો લે.
માથે હવે.
એટલે મણિયા તો ઉપર ચડે, વન પર.
ના ના, એ મારી હીરા ખડકે હે. એ રમતુજી, બે પૂરા નખાવો કે?
હા,
હે રમતુજી, હે રમતુજી, તમને આવડે છે?
મારું ઓલે નાખો છો. હા હા, આવડતું જ નહીં, પણ શીશો તો એક દાડો ખરો,
આવડે છે ખડકતા? હે એટલે ખડક તારી પેલ.
લો તા શીખો પેલે રે.
પણ નહીં ચડી કરતો.
પોપટલાલ, એ પોપટલાલ,
પગમ દુખાવો થાય છે હાલ પાછો.
અલા પોપટલાલ, ઓય ના સડાવ તું માથે.
હેલે
તો કે રમતુજી.
આ રમતુજી
મારે છે ને પગમાં દુખાવો થાય છે.
ના ના, એ તો હું ટેકો કરું. ઉભા રહો,
ટેકો કરીને સડાવ તું,
ના ના ના,
લે હેડ મણિયા, હેડ દે.
ખડકી આલે તમારે.
ઉભા રહો, બાબા ચડાવો.
પાણી સડાવ રમતુજી માથે.
હેડ દે.
તમે છે ને
ના ના, લોડો ભાઈ.
હેડ
ખર્ચી રાખવી ને છેડો.
પતાઈ.
અલા અલા સડાવવાને ઉપર.
હેડો કે એટલે હેડો કે. લે લે.
એ બરોબર બોલ.
શું છે?
પેલો હાફ જો મોય, હાફ જો,
હાફ છે લ્યા.
શું છે?
હાફ છે મોય.
લે કોઈ નહીં.
જાતા ને
મણિયા કાઢ છે આ શું હમણાં કઈ?
એ રમતુજી,
એ હડધું તમે હોય ને વાજે માથાકૂટ કર્યા વગર. આ
હટો.
એ
તો બે ડપોળ જેવા છે પાછા.
મોએ પેલા રમસદભાઈ હાથતા હતા પૂરા ખડકવા થઈ ગઈ.
રમતુજી.
હડધું તાર.
હડો.